જય દ્વારકાધીશ, જય શ્રી રામ, ગુડ મોર્નિંગ મિત્રો. અને આપણે ગાવું તો રોડે ચડાવી મારી હાલી જાય રેડ ગયું, ગાડીઓવાળા હાલ્યા જાય એની રીતે સાઈડમાંથી. અને ઓલાને ગાવું બાઈકે ઊભા છે, આપણે વામ કરવાની, એ વાહે બંબો લે એટલે લાકડી પડી ગઈ, લઈ લઈ ભલે જાતી ગાવું. ઓલાને ગાવું વાહે વામ કરીને તો વી છે, તો વામ કરવી જોઈએ. તો ચલો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. સાવી તો ગઈ ઓલાની ગાવું જો. હા, હાલ્યો હવે ટ્રેક્ટરવાળા બધા સાઈડમાં હાલ્યા આવે પડખે પડખે. આપણી ગૌ વહી ગઈ મોર, બહુ દેખાતી નથી, વળાક વટી ગઈ છે, બૂટે પૂગવા આવી ગઈ છે. આની જો હજી અહીંયા છે, એ વાહે બંબો ભરે છે, એટલે એ કે મોર ઊભો વામ કરજે. હાલી આવી છે બધી, વામ કર્યા જ આવી. હાલો પછી આપણી વહી જાય ક્યાંક ગટરમાં કરી જાય ને ખબર નહીં પડે. તો ચલો કન્ટિન્યુ. ઓલું બૂટ વટીને અહીંયા ઠેઠ ઝાપે ઠેઠ પહોંચી ગઈ, ક્યાં ઠેઠ બહુ આગી વહી ગઈ. એટલે કોકની એક ગાડીવાળો નીકળે ને એમાં બેસી ગયો કે ઊભા રહ્યો, તમારે ઘઉં મોર વહી ગઈ એટલે બેસી ગયો એમ કરીને પછી મહિલા આગળ રાખ્યા, ચોટી ગયા. તો ઓલા ભાઈને આયલા હજી તો આઘા છે બહુ. મેં કીધું મારા ઢોર વૈયા જાય, માર્ગે ચડાવી દીધા આપણે વામ કરીએ એટલે. આ ઘહે છે ત્યાં શોર્ટ થઈ બાપુ, અવાજ આવે નહીં આવતો હોય, નહીં થતો ભાઈ, ગઈ પાડી જો. તો ચલો કન્ટિન્યુ રહીજો. બહુ આઘું જવું, છ કિલોમીટર જવું, એટલે અત્યારમાં હાલતા કરી દીધા નવ વાગ્યા પહેલાંના. તો ચલો હાલવા દેવી, આપણા પોળ્યા જવા દેવી. ઓલાને પાણી પાણી પીવે ને તો નવરો થઈ જાય. આપણે નોખું જવું પણ એ કાંઈ નોખું જવા દેવું છે નહીં, કાંઈ નહીં. જો માર્ગ કેવો બહુ લીલો ઊભો છે, અહીંયા કાંઈ નથી, ઢહડી નાખ્યું. કાલ બે ત્રણ ગાઉવાળા હતા એ એક હારે તો એ ઢહેડે જાય મોઢા સવારના પોરમાં. તો ચલો કન્ટિન્યુ રહીજો બ્લોગમાં. જો આવી ગઈ ગાઉ વિશાલભાઈની, અડી ગઈ આપણી ગાઉ બહાર છે. હવે આપણે હાલવા દેવી, નકર હવે કાંઈ પડશે નહીં. આપણી ગાઉ બહુ હારે થઈ ગઈ ને એટલે હવે નહીં પડે, તો હાલવા જ દેવી આપણે મિત્રો. તો ચલો કન્ટિન્યુ. એ ક્યાંય વાહે છે વિશાલ. તો મિત્રો વિશાલભાઈને ફોન આવ્યો તો એ કે હાલવા જ દે ગાઉને. તો હવે જોઈ લો વાહે હાલી આવે, હાલી જ જવા દેવી. એક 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 ભલે એક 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 થઈ જતી માર્ગમાં, પણ જવા દેવી ફાઇનલ છે. કાયમ ઘા રોડ વટી જવું છે. આગળ મગ બગ હોય તો ખવડાવતા જાવ, પણ રોડ વટી જવું છે. તો મિત્રો ફાઇનલી જો તમને બતાવું ક્યાં પહોંચ્યા. પવન છકા ભાઈ, પવન પવન બહુ આવે, પવન છકા ભાઈ.
ગાવું હાલી જવા દે, હાલી જવા દે. હજી ઓલા ભાઈ તો મોર નથી હાલ્યા આવે છે વચમાં, ભલે હાલ્યા આવતા. હજી થોડેક આઘેરાક જઈને હવે આકલ મારવી, બહુ પછી હાલવા નથી દેવા હવે, કે પછી રોડ વટીને આગળ રાખવી. તો ચલો હાલ્યા જાય હવે કન્ટિન્યુ. તો મિત્રો આપણે બંબો જો ઓલા પાસે લઈ લીધો વિશાલ પાસેથી, અને હવે છ ત્રણ કિલોમીટર તો હાલી ગયા. ત્રણ કિલોમીટર હાલ્યા જ, સખત હાલ્યા જ આવે છે. એક ઓલા પણ થોડીક વાર મગ હતા અને ખડ હતું, બસ એટલું મળ્યું, પછી કાંઈ મળ્યું નહીં બહુ. હવે સખત હાલ્યા જ જાય, હાલ્યા જ જાય, ખેંચે જ જાય. જોઈ લો કેટલી લાંબી ગૌ છે. તો હાલી જ જવું છે. પછી હવે ઢોરીએ જવું છ કિલોમીટર આગું. તમને સર્વશ્રમમાં બે બે વખત ગયા છું અમે, બે વખત બ્લોગ ઉતાર્યા હતા. ત્યાં જવાનું છે, બ્લોગ જોયા હોય તો, નકર કાંઈ નહીં તો બતાવીશું તમને આજે ત્યાં ઢોરી. તો ચલો કન્ટિન્યુ રહીજો. અને હાલ્યું જ હવે. ઓલા ભાઈ દેખાતા નથી ક્યાંય, વૈશમાં નથી, વાંહે છે ઠેઠ. તો હવે હાલ્યા જઈએ આપણે, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, જોતા રહેજો, મજા આવશે બ્લોગ જોવાની. તો ચલો મિત્રો, આપણે પહોંચી ગયા પડતરમાં. જોઈ લો, પહેલાં પડતરમાં પહોંચી ગયા અને કહું થોડુંક ખડ નાખ્યું, જો અહીંયા પડ્યું, ત્યાં નાખ્યું છે. નીંદામણનું ખડ હોય ને બધું નીંદે બહાર નાખ્યું, એ ખાઈશ ઓલા પણ ખાવા દેવી ઘડીક વાર. આકલ રાખવી, વાહેલા ભેગા થઈ જાય પછી ઉપાડવી. હજી બે બે ત્રણ કિલોમીટર બાકી છે. હા, પેલું પડતર, બીજું પડતર આવે, પછી ઢોરી આવે, ત્યાં ઠેઠ જવાનું છે. પડતર જોઈ લો, ઝાડવા હે નકરામાં, ખડ છે ઓલી સાઈડ, બાવળની ઓલી બાજુ સારું છે. હાલ્યા જાય વ્યાજ કેડી અમે જ કરેલી. મિત્રો પડતર હેઠા ઉતારવી છે આપણે, હાલ્યા જઈએ, ગાઉ હાલી આવે છે વાહે. આપણે પડતર એક પડતરમાંથી બીજા પડતર, જો ઓલી સાઈડ થાંભલા દેખાય, ત્યાં બીજું પડતર છે. ત્યાંથી ત્રીજા ત્રીજા પડતર એમ જવાનું ઢોરી, પડતરિયા જેવું જ છે પણ ઢોરી છે, તો ત્યાં જાવી. ચલો કન્ટિન્યુ રહેજો. આગળ કાંઈક રસ્તામાં કંઈ પણ થાય તો વ્લોગમાં બતાવીશ, તો બન્યા રહેજો. જો ઉતરી ઉતરીને બાવળે, તો ચલો મિત્રો થોડાક એવા મગ ચડી ગયા, જોઈ જા અહીંયા નાખ્યા હતા, બધા પોળા કર્યા છે આમ ને આમ ને, જો ઓલા લગી પોળા કરી દીધા. બતાવું ઓલી સાઈડથી તમને. સારું કર્યું એમ. હજી ઓલા પડતરી એમ બ્લોગ ઉતારતો તો હું હેઠા ઉતરાવી તો મળી ગયા એમ મગ. ચાલો હમણાં તમને હરખું બતાવું સીન, તો ચલો કન્ટિન્યુ.
તો મિત્રો ગાઉ મગ આપણે પોળા કર્યા હતી, ખાધા એને સરખા, તો ખાય છે ને પોળ્યા છે એવું છે. ત્યાં તો વરસાદ ચડી ગયો, જોઈ ગયો, કાંઈ હતું નહોતું તો આવું છાંટા આવવા માંડ્યા ઘડીક વારમાં. જોવો અહીંયા અવાજ આવે, છાંટા આવે, એમાં અવાજ આવે ભુવન છક્કામાં ન આવે સારું, વયો જાય તો સારું છે. આમ છાંટા કરે એવું લાગે, આમ હોય એવું લાગે, ખરે નહીં, અહીંયા કરે છે છાંટા. તો હવે આપણે હાલવા દેવી ઢોરી સાઈડ, નગર પછી ક્યારે પૂછીશું, વરસાદના ઊભું રહેવું જોઈએ પાછું. ગૌ પોળે ને ને પૂગી ન હગવી પાછા ઢોરી. તો ચલો કન્ટિન્યુ જવા દેવી ફટાફટી ગૌ લઈને. અને એક બે જણા પાછળ હાલ્યા આવે, એ એકાદો અહીંયા રહે, એકાદો ઓલી સાઈડ પડતર જેવી એમાં રહે, અને આપણે ઠેઠ આમ ઉપર જવું છે, ઠેઠ બહુ આઘું ઓલી વવડીએ જવું છે, એ વવડીએ જવું છે ઠેઠ હજી. તો ચલો કન્ટિન્યુ રહેજો. વાહ એક જણો છે દેખાય છે, તો એની પાછળ કેટલા હોય આપણને નથી ખબર. તો ચલો કન્ટિન્યુ. જોઈ લો આવી ગયા સાટા. આ દેખાતો હશે ઝાખું ઝાખું, આમ કેમેરામાં નથી દેખાતો, આમ રિયલ દેખાય સાટા આવ્યા આવ્યા ઈ આવ્યા આવી જ ગયા છે. જો આમ પાછળ રહ્યા ભેળા ઝૂમ કરીને એટલે દેખાય, દેખાણા. આપણે અહીં બાવળે ઊભા છીએ ને ગાઉને આમ ઢોરીને માર્ગે ચડાવી. વિશાલભાઈ છે મોર એ સાઈડ ચડાવી. તો આપણે ઘડીક વાર અહીં બાવળે ઊભા રહીને રહી જાય ને એટલે જાવી, ભલે વહી જતા ઢોર જોઈ રહી જાય ને પછી જઈએ. આપણી પાસે કોથળી નથી ફોન નાખવા, પલ્લી જાય ને એવા સાટા છે. તો ચલો કન્ટિન્યુ. અવાજ આવે, ઈ વરસાદ આવે ને એનો અવાજ આવે આમાં. ફાઇનલી ફાઇનલી મિત્રો પહોંચી ગયા અમે. બતાવી દઉં ઢોરીમાં, બતાવી દઉં ઢોરી, જોઈ લો ખડ કેમ છે, પણ કાંઈ ઘટે ખડ સારું. હવે એક કલાક દોઢ કલાક સરે ને એટલે બસ પૂરું ગાવું. હાવ ઢોરી એમ તો જબરી છે, પડતર જેવડી છે, ઓલું પડતર બતાવ્યું ને એવડી છે. ખડ જોઈ લો, આ પાડાને વાસરૂમ બધા લેવા જ મળ્યા વાહે, લે ને લે લે જ કરે છે. ખાવ તમ તમારે. હવે હવે કલાક બે થાક થાકી ગયા છે. આજ ભાત લઈને આવ્યા છે, ભાત છે ઓલા પાસે, મારું ભાત ઓલા પાસે છે. કાંઈ વાંધો નહીં, બપોર પડશે લઈ લે, ખાઈ લેવું બે જેનું હોય એનું, બીજું હું.